નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના પ્રવાસે ગુજરાત રાજ્યમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ પ્રવાસ દરમિયાન આજે સાવરકુંડલા તાલુકાના બગોયા ગામે પધાર્યા. દરમિયાન અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બોગોઈ ગામે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ ગોસ્વામી સાધુ સમાજના ઘર આંગણે પધાર્યા હતા. અખિલ ભારતીય જૂના અખાડાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુના શિષ્ય અને બગોયા ગામના વતની ભીખુગીરી બાપુના ઘર આંગણે ગુજરાત રાજ્યના રાજ્યપાલ ગાય માતાને ગોળ ખવડાવી ગૌસેવાને વધાવી હતી. ભીખુગીરી બાપુએ રાજ્યપાલને ભગવી શાલ તેમજ રુદ્રાક્ષની માળા અર્પણ કરી. તેમના મોટા દીકરા મહેશગીરી ગોસ્વામીએ પુષ્પગુચ્છ અર્પણ કરીને હુંફાળું સ્વાગત કરેલ. તો ભીખી ભીખુગીરી બાપુની પૌત્રી વૃંદાબહેને રાજ્યપાલ સાહેબનું ચિત્ર બનાવીને ભેટ આપી. આ તકે રાજ્યપાલશ્રીએ તેમના પરિવાર અને બાળકો સાથે સંવાદ કર્યો હતો, તેમજ બગોયા પ્રાથમિક શાળામાં રાત્રે રોકાણ કર્યું હતું.